એટલે આ બધું કૂટી લેવાનું. આમાં કંઈ મુશ્કેલી આવે તો બાપાને જણાવવાનું, બાપા ધ્યાન નથી થતી, પૂજા થતી નથી, સેવા એ અથવા ઓલું લખે રાખે આમ તેમ બધું. તો જે આટલી એક સ્પષ્ટતા થઈ જવું જોઈએ, ક્લીન કટ, કે ભગવાન રાજી થાય એવું કરવાનું છે આપણે. આટલી સ્પષ્ટતા થઈ જવી, બીજું કાંઈ બહુ સહેલું પડશે તમને રાજી કામ. બીજું તો બધું કેટલું કરવાનું છે, પણ ભગવાન જેમાં રાજી થાય ને એ કરવું. અને એમાં બે રાજીપાનો પ્રશ્ન હોય તો જ્યાં વધારે રાજીપો એ કરવું. બોલો, ચોખ્ખી વાત છે ને. વેપારી બુદ્ધિ આ રીતે કેલ્ક્યુલેટ કરે છે, ગણિત કાઢે છે. તો જ્યાં એક તો રાજીપો ભગવાન, આમ ભગવાનનું રાજી એ બધું ઘણું બધું કરવાનું છે, પણ બધું ભગવાન રાજી થાય એ કરો. હા, swaminarayan ભગવાને કહ્યું મધ્યના 28માં ભાઈ કહે કે સર્વે શાસ્ત્રનો સાર એટલું જ છે કે મહારાજે કહ્યું કે અમે ભગવાનનો રાજીપો થાય તે સારું ભગવાનના ભક્તની સેવા કરવી છે. જન્મો જન્મ ભગવાન ભક્તની સેવા કરવી છે. કેમ? ભગવાનનો રાજીપો થાય એટલે. તો મારે કે અમે નક્કી, તમે પણ આવું નક્કી કરો. હા, ભગવાન ભક્તની સેવા કરી છે. જે આ વાત થઈ ગઈ. મહારાજે કહ્યું સર્વે શાસ્ત્રમાં આટલી જ વાત છે, ભગવાનનો રાજીપો થાય એમ કરવું. એ ભગવાન રાજીપો થાય એમ ના કરે અને ભગવાનના માર્ગથી પડ્યા જાણવા. ના પડ્યા જાણવા, બે જ વાત, મધ્યમ વાત જ નહીં. ભગવાનનો રાજીપો કાં પડ્યા, બસ, બીજી વાત નહીં. કાં જીવે કાં અપઘાત, વચલો માર્ગ નહીં, ઢસડાવાની વાત જ નહીં. આવી વાત થઈ. એટલે આવી રીતે ભગવાનનો રાજીપો થાય આપણે કરવાનું. અને ભગવાન રાજીપો થાય શું થાય? જો રાખ હોય તે રાજા થાય. આ બહુદીન હતા, કઠિયારો હતો, લાકડાના ભારા વેચતો હતો, દીવાન થઈ ગયા. પછી ભૂંડા પ્રારબ્ધ મટીને રૂડા પ્રારબ્ધ થાય. આ છે ને બહુ અઘરું છે. પ્રારબ્ધ ના બદલાય, જે લખ્યું ને થાય જ એ પ્રમાણે. હા, આ કોઈ બદલી ના શકે, એ ભગવાન જ બદલે. તો જે આ મોટા રાજીપો પ્રારબ્ધ બદલી નાખે. અને મોટો પ્રારબ્ધ આ છે કે તમે નરકમાં જવાનું કર્મ કર્યા હોય ને તો એ તો મટી જાય, પણ ઉપરથી પરમપદ. તમને ફાંસીની સજા હોય એ તો મટી જાય, પણ મહારાજા બનાવે, એના જે વાત છે આ. એટલે એમનો રાજીપો થાય કે મલિન સંસ્કાર નાશ પામે. આ જન્મનું કારણ, આ દુઃખ દારિદ્ર્યનું કારણ આ મલિન સંસ્કારો છે. કરોડ અબજો રૂપિયા હોવા છતાં માણસ આપઘાત કરે છે, મલિન સંસ્કાર, હા, બુદ્ધિનો બગાડ. એટલે આવી બધી આવું કરી બેસે.
એટલે આવી રીતે ભગવાન નિષ્કુળાનંદ સ્વામી કહ્યું, કરીએ રાજી ઘનશ્યામ રે સંતો, કરીએ રાજી ઘનશ્યામ, તો સરે સર્વે કામ રે સંતો, કરીએ રાજી ઘનશ્યામ. જો એટલે આ એક મુદ્દો આવી ગયો આપણે, ભગવાનનો રાજીપો લેવાનો. રાજીપા જઈ તે વાત નથી, ભાજી મુરા ન હોય. હા, આપણે ભાજી મુરા કરી નાખ્યું છે. જેમ આ એમાં રાજીપો રાજીપો નાની નાની બાબતમાં. જો હવે કે દાળ કઈ સર્વોપરી, શાક કે સર્વોપરી, એટલે આ સ્વરૂપ એક ભગવાન જ છે, બાકી કોઈ સ્વરૂપ એ ના કહેવાય. ભગવાન દાળ ભેગી ગણી નાખેલા સર્વોપરી. એટલે આપણે એટલે આ રાજીપાની વાત પણ એવી થઈ ગઈ છે. આપણે રાજીપો એટલે વળતર નથી, વેતન નથી, પગાર નથી, ઇનામ નથી, પારિતોષિક નથી, નોબેલ પ્રાઇઝ નથી, મોજ છે, મોજ. મોજનું મૂલ ના હોય. તમે 100 રૂપિયામાં 1000 મર્સિડીઝ ગાડી આપે, એ સોદો કહેવાય, વળતર કહેવાય, ધંધો? 100 રૂપિયામાં 1000 મર્સિડીઝ, 1 રૂપિયામાં કઈ 10 મર્સિડીઝ ગાડી, એ 10 મર્સિડીઝ ગાડી મળે તમને, એ મોજ જ કહેવાય ને. ઓછું ના કહેવાય. એના જેવી વાત છે. હવે આપણો દાખલો કેટલો, તમે ગમેલું કરો તો તરણા એટલું કહેવાય, ડુંગર એટલું માની લે છે મોટા પુરુષ, જેવી વાત છે. એટલે આ લાભનું છે. આમાં સુધારો બગડો થાય એનું હર્ષ શોક થવું જોઈએ, આ લોકનું નહીં. હા, મારે પોતે વાત કરી કે ભગવાન ભક્ત પણ એને આ લોકમાં ધનની પ્રાપ્તિ થાય ના થાય એને લીધે અમારે હર્ષ શોક થતો નથી. પણ સત્સંગમાંથી પાછો પડે ને તો આપણે હર્ષ શોક થાય, ખરખરો થાય છે કે આ મનુષ્ય દેહ મળ્યો છે, આવો જોગ મળ્યો છે, 5 વર્ષ એને સત્સંગ સાચવ્યો નહીં કે મૂર્ખાઈ કહેવાય, એનો ખરખરો થાય. આ લોકો ત્યાં ખોટ થઈ, આ થઈ, એ બધું કાંઈ નહીં, એ તો આપણે ભેગા રડે, આપણે સહમત થઈને આપણને નભાવે છે એટલે, બાકી એમ કાંઈ થાય નહીં, પેટનું પાણી ના હાલે. હા, તો 25 કુટુંબમાં 24 મરી ગયા તો એને કાંઈ ના થાય. શું મરેલા? તમે મરેલા દેખાય, જીવ મરતો જ નથી, આ શરીર પડે છે. એટલે એમની સમજ બહુ જુદી, પણ છતાંય આપણી એવા ભરે છે. પણ એમનો ખરખરો ક્યારે કે સત્સંગ પાછા પડીને આપણે ત્યારે એમને તકલીફ થાય, એ એમને સહન ના થાય, બીજું બધું વાંધો ના આવે એમને. તો આપણે પછી આ બધી વાતમાં રાજીપો તો અનેક પ્રકારના છે. સ્વામી એક વાતમાં લખ્યું, જો બહુ સરસ વાત, બીજા પ્રકારની 120મી વાત છે.
સ્વામી કહે કે સત્સંગમાં મુક્તના ઘણા ભેદ છે. કેટલાક મુક્તો મંદિર મેળવ્યું ધર્મશાળા કરાવે. શું કરે? ખોટું નથી. કેટલાક મુક્તો મંદિર મેળવ્યું ધર્મશાળા કરાવે, કેટલાક ખેતરવાડી બાગ બગીચા કરે, કેટલાક ધનનું દ્રવ્યનું ઉપાર્જન કરે. આ બધા પ્રકારના છે. ખોટા એ બધા સારા છે. એ સર્વે પ્રકારના મુક્ત ઘણા, પણ આવા મુક્ત થોડા જે ઉપાસના, આજ્ઞા અને જ્ઞાન એ ત્રણનું પ્રવર્તાય. પણ માલ તો એ ત્રણમાં જ છે. જ્યાં ઉપાસનાની વાત આવી ગઈ તો જો આપણે વધારે વધારે રાજીપો પહેલાં શું કરવાનું છે? આપણે કરીએ તો થાય. આ બાજુ એમનો રાજીપો થાય. હા, આ તમે કરો છો એ નહીં, એ કરીએ તો થાય તો થવાનું જ છે. નોકરી, ધંધો, ખેતીવાડી, કબીલા, કુટુંબ તો બધું તે કરીએ થાય છે, એ જ કરો છો. એમાં પાછા આવીને આ બાજુ નાખવા છે, આ કરવાનું તો આ આપણે કર્યું થાય, બાકી એમને એમ નહીં થાય. આ ખટકો રાખે એના નહીં થાય. તમે સહેજ સહેજ જીવ આરસી જ જશે. માંડ એને કેટલું હેન્ડલ મારો ને તો પહેલાં છે ને હેન્ડલ મારતા ઓલા ખટારાને, ત્યાં તો આમ કરીને ઉપડે. પહેલાં જે લગાવે ને 20-25 આમ બોલો લગાય લગાય કરે. તો એક ટાટા જેવો ડ્રાઈવર હતો, મેં જોઈ લો, નાના હતા ને, આમ કર્યું પાછું છે ઊંધો પડ્યો નીચે. આટલી બધી તકલીફ હતી પહેલાં તો. હવે તો આમ કરે ને ઉપડે ખટારો, વેક્યુમ બ્રેક. પહેલાં તો બ્રેક મારે ને સ્ટિયરિંગ ફેરો દમ નીકળી જાય. 4, 5, 8 કે અત્યારે તો આમ જ કરે, આમ આંગળી જ ફેરવે. પણ ટૂંકમાં કહેવાનું શું કે જો અત્યારે આપણે આ રાજીપો આમાં વધારે છે ઉપાસના પ્રવર્તનમાં. આટલું પહેલાં ક્લિયર હોવું જોઈએ આપણે, સ્પષ્ટ બધું કરવાનું છે. મારે કે બીજા સાધન ગૌણ કહીને ઉપાસનાનું બળ વધારવું. બધાના સુરમાં વાત કરી મહારાજે. અને અલ્પ જેવું નિષ્ઠા હોય ને તો મહદ પેલા વિઘ્નમાંથી એને બચાવી લે, મોટો આપતકાળ હોય ને એમાંથી બચાવી લે. આટલી નિષ્ઠા, લેશ પણ નિષ્ઠા હોય ભગવાનની તો આટલું કામ કરે. તો આ બાજુ વધારે ખેંચો તમે. રૂપિયા કરતાં ડોલર વધારે, એક રૂપિયો ને એક ડોલર કેટલો અંતર છે? 50 ગણો. એમાં ઉપાસના બીજામાં રાજીપો છે, પણ ઉપાસના બાબતમાં રાજીપો છે ને કોઈ વાત નહીં. એટલે આ બાજુ ઝુકાવો તમે બધી.